મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે દ સાબરમતી રિપોર્ટના અભિનેતા વિક્રાંત મેસી અને રાશિ ખન્નાને સન્માનિત કર્યા. મુખ્યમંત્રીના નિવાસ સ્થાને યોજાયેલા વિશેષ સમારોહમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે તાજેતરમાં રિલીઝ થયેલી ફિલ્મ the Sabarmati રિપોર્ટમાં શ્રેષ્ઠ અભિનય માટે વિક્રાંત મેસી અને રાશિ ખન્નાને સન્માનિત કર્યા. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો અને ફિલ્મ ઉદ્યોગના સભ્યો હાજર રહ્યા હતા. The Sabarmati report, જેને મધ્યપ્રદેશમાં કરમુક્ત જાહેર કરવામાં આવી છે, બે હજાર બેના ગોધરા ઘટનાના દુઃખદ પ્રસંગોને પ્રકાશમાં લાવે છે. આ ફિલ્મને તેની ઈમાનદાર રજૂઆત અને અસરકારક વાર્તા માટે પ્રશંસા મળી છે. સમારોહ દરમિયાન મુખ્યમંત્રી યાદવે અભિનેતાઓના સમર્પણ અને ઐતિહાસિક સત્યને આગળ લાવવાના ફિલ્મના યોગદાન માટે પ્રશંસા કરી. તેમણે મધ્યપ્રદેશમાં ફિલ્મ મેકર્સ માટે વિવિધ પ્રોત્સાહનોની પણ જાહેરાત કરી, જે રાજ્યની ફિલ્મ ઉદ્યોગને ટેકો આપવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. વિક્રાંત મેસી અને રાશિ ખન્નાએ આ માન્યતા માટે આભાર વ્યક્ત કર્યો અને ફિલ્મ પર કામ કરવાની તેમના અનુભવો શેર કર્યા. તેમણે સિનેમા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકારના પ્રયાસોની પણ પ્રશંસા કરી.